ઢુકડા આવીને પૂછો, આવો દાવેદાર પૂછવું પડે માતાને. હા.
એ બાવળિયા. સભાવાળું હું ત્રણ બોલીશું પટેલ.
હા, હાચો.
હું બોલું સભાવાળું હું ત્રણ બોલીશું, મારાથી રોમકી એમાં નહીં બોલાય.
ના ના બોલાય ભાઈ.
પાવળિયા પણ બરોબર હોય કરતી નહીં. પાવળિયું અત્યારની બોલતી નહીં. આજકાલ તો દુનિયાને કારક હોય કાનું વેણ બોલું જગતમાં કારક માતા અને બરોબર હોય કરવું એટલે કારક વેળાએ સભાવાળું ઓબા ભુવા બોલું કે ના બોલું?
હા માતા. બાપો બોલ બોલ ભાઈ બોલ બોલ.
અરવિંદ કારક હું તો 500 પાટણની માતા છું ઠાકોર સભાવાળું પણ બરોબર કારણ ત્રણ દિવસ ઘરના ચોથું ચોકણ સ્વભાવ કરું આવું ચેન મને દેખાય છે ત્યાં.
હા હાચો હાચો માતા. હશે માતા તો ભળાઈ હાસું
પાવળિયા મો તો અભણ માતા છું, મને તો કારક વાંચતોય નથી આવડતું ઠાકોર પટેલો આ માનવી તો ભણેલા છે.
માં ભણની તો એ હાથ પેઢી ભણેલ છે, હાથ પેઢી ભણેલ છે ભાઈ. હા આ ભણતા આ મોનવી છે તો ભણેલી છે ભાઈ,
કારક હું તો રબારીની ગરીબ રબારીની માતા છું, બકરા સારવા હતી મને કોઈ આવડતું નહીં ત્યાં.
તો માં લોઠી છે.
કે છે માં ભાવ વગર ભેળો ના થાય, મન વગર માળવે નો ચડાય દેરા. બાપુ બાપુ
શું બોલી સભાવાળું ત્રણ ઘરના દેરા બોલી ચોથું સ્વભાવ આવું મને ચોકડાય ગયા પાવળિયા
ખજી જાય છે એનું મોઢું, મોઢું એનું ખજી જાય.
ખમા
ભાઈ
આમ ઓછો કરે ત્યારે ઓછો ચીવ મારો લાગે. લે વિડીયો ઉતારે, લે ઓછો કરે.
ભાઈ નહીં હોય ના પાડ દે અને કારણ વે ચોકણ કારક ગોરી ગોળી કૂટાઈ ગઈ ડોશીનો કુવાળો ના બન્યો મારું નામ માતા.
તો કીધું આવો દાવો ભગવાનથી આવતા હે. મેં કીધું પૂછી પૂછી નથી કેતા. ખમા માતા ખમા. બાપો બાપો.
ભાઈ આ તો રામો છે બાબા ભુવા જાજુ તો બોલો નહીં. મેરુ ઠાકોર કલ્પેશ સભાવાળું ભાઈ સભાના મહેમાનો વેળાએ પછી ભાઈ હું તો અભણ માતા છું ગવૈયું શું કહું છું, હું ગરીબ બારીની માતા છું. કારણ પાવળિયા તારા ગીતે લખતી હેડું
મામા
હા માં
તારે તારું બુવાડું હોય અને બુવાડા હોય તો એવું છે મને બને છે. પાવળિયા તે આગળ ભાળું એટલે એક દાડો ધૂની સણી જાય ઊભી રહી.
ખમા ખમા માતા
પાવળિયા નહીં હોય પાવળિયા હું જગતમાં ઝેરવું આવ્યું છું સ્વભાવ લાલા સ્વભાવ પછી બરોબર વેળા બન્યા હોવા ભુવા અને પળ થાય દાડો આવે એટલે કાળા ઉઘડે બઈ ઓટો મારે હું નજીક ચેન ફરાય હું બાવાની શીખોતર આવી ગયું સ્વભાવ નહીં હોય પાવળિયા ના પણ કારક વાલિયાની માતા હું કારક બોલ્યા વગર રહું તો સ્વભાવ પાવળિયા મારું નામ જગતમાં ઝેરવું છે.
ખમા ખમા માતા. ભાઈ તારા જેવું ન હોય ભાઈ. ખમા માતા ખમા. ભાઈ તો ખોટું ન બોલે ને. હા હાચો હાચો માતા.
સ્વભાવ પછી સમય નતો રહ્યો ફળ નથી પાવળિયા
મામા
બાય બાય.
એક ગોમનું કારક હગા બારે ગોમ બંધ કરેલું ડોહા થતા રહ્યા. સ્વભાવ આવું તમને વાપરે મને શીખવો તને વાપરતો હિરદય પટેલ
કોઈ છે આપ્યો બીયો?
ની હોય ભાઈ.
ચાય આપ્યો બીયો છે કોઈ ગામનો?
હમણાં જ બોલું છું, ઘણો ટાઈમ થયો નથી ગયા. તારે કાંઈ તો મોટિયાળા તમે જેવા દોહન પાઘડી વાળા પૂછું તો કારે 80 વર્ષની ધ્રોઈ મન મળે સભાવાળું.
હા, હાચું માતા, હાચું.
પણ બરોબર એક દાડો બાઈનો વરઘોડા નેકલે જે ખૂણાએ લાકડીએ વાળી વાત હતી. હું બાવાની શિકોતરાની તારીખ વાળી વર કરું છું ભાઈ. પાવળિયા જગતમાં દેહું આવ્યું બાપા.
ખમા ખમા માતા ખમા.
પાવળિયા
બાપો બાપો, એમ વેણ હેડ્યું છે માતાનો.
મારી જોગીની જોડીની માતા
હું તો ગરીબ રબારીની માતા છું.
બાપો.
સભાવાળું હું. આ ગમો ગમના મહેમાનો પટેલિયું તારશી ભાઈ નરેશ કારક ગયા તલે છે કોશું કરે અને એક દાડો પળચીન પડે કારક ભૂ ભગતું તમે વેલડો જોડે મારી જાતર માલવા આયા છો. હું બોલું છું, તમે મારા દેવના તેડાયા આયા છો સ્વભાવવાળું. પણ બરોબર વર કરું એટલે અને કારણ કે હતી હેડ્યા હોય અને કારણ ત્રણ રસ્તે ઉભી રહેતી હોય, ત્રણ રસ્તે માનવી ટવકો કઈ ક્યાં સડીમાં ભગતની માતા બોલી પાવળિયા આવું મને ચો કરાતું છે.
બાપો
હું ભગતો કારણ વેળાએ માતા આવ્યું સ્વભાવવાળું પછી ઢોલી.
બાપો રે બાપો, ખમા માતા
પણ એક દાડો પળતા છે અને કારક વેળાએ વાહ તમે તો ભુવો છો, મારાથી કહેવાય તો નહીં સ્વભાવ. પણ બરોબર સધીનો નોમો ચો વગવાઈ ગયું. હું ભગતની માતા આવી પાવળિયું સ્વભાવ સધી નોમનું ચો વાત બની ગયું
બની છે એ ભોપોને ખબર હવે. ભોપા અડધો તો સાવ હિન્દી કરતા બાઈ હાજો તારો વેણ છે, ખોટો નથી.
પાવળિયું. એ પંચો સ્વભાવવાળું.
હા
પણ સ્વભાવવાળું ઘરનું બોલું છું.
હાજો છે
પરગોમ તો ભુવા ફરતા હોય ને હો બાધાયું હોય ઓબા ભુવા સ્વભાવવાળું. કારણ હું ભગતની માતા આવ્યું અને પાવળિયા
બાપો, ખમા તને.
કારણ હું ભગતો મારી તો હેળ છે. કારણ કેતા મન આવડ્યું છે ગણાવતા આવડશે પછી હું બોલું છું ભ્યા ગોમો ગોમના કારણ વર કરી બોલું છું.
ચમના આવડે ભાઈ, બધું આવડે તને તો
આવું માનવી છે હું ભૂલી જતી. કારણ ભોળી માતા છું ભ્યા સ્વભાવવાળું.
ભાઈ, કોઈ ભોળી નહીં તું તો પાકી હિન્દ પડી છે. ઓય હા દેહ ટોય.
હા ભાઈ સ્વભાવવાળું. કારણ આવું સધી બોલી છું બાબા ભુવા.
આ તો કારક ભૂવો ભક્તો છું, હું તો અભણ માતા છું. એ દાડે ડોહે કારક મને ભેતડે ભણાયેલી. શું બોલું? આ તો સભાવાળો ઠાકોરો, આ તો બધી કોરા કોમ્પ્યુટર ચાલે નો અમને સભાવાળો ભણેલા ગણેલા મોને હિસાબ મારે તો સભાવાળું 2 મિનિટમાં હિસાબ મળે. મને તો ડોહે કારક ભેતડે ભણાયેલી. પાવળી હું સભાવાળો પણ બરોબર વર કરું ને કારણ એક દાડો વેળાએ હું ભગતની માતા આવ્યું અને કારણ આવું સધી તમે નહીં જાણતા હોયની પાવળિયા.
બાપુ ભાઈ, ભોપા તો બધું જાણતા હશે, કેમ ના જાણે?
ભાઈ સભાવાળું મન તો કારક આ માનવીની બીક લાગે છે.
ભોપા તો ન હોય. ભાઈ, તને શાની બીક લાગે છે?
બાબા બુઆ સભાવાળું કાળો કળજુગ છે ને કાળ માનવી વાતો કરે છે ને મારા દેવનું કોણું બોલ રે પડ્યું રે, મન દેવની વર છે.
ભાઈ, ના પડ્યું ને ચેમ પડ્યું રે?
પાવળી હું બોલું છું કારણ હોય તો કેવડાય ને કે ઓબા ભુવા ધોકા જેવું ના પડાય એવી કોઈ.
માતા તન કળાય.